Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. સુખધામ હવેલી ખાતે ચામડીના રોગોનો નિદાન કેમ્પ યોજાયો. તૃતીય પીઠાધીશ્વર વૈષ્ણવોના સરકાર કાંકરોલી નરેશ પૂજ્યપાદ ગોસ્વામી એકસો આઠ શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજના વાકપતિ ફાઉન્ડેશન વલ્લભ વિદ્યાપીઠના નેજા હેઠળ શૈક્ષણિક, સામાજિક, ધાર્મિક, આરોગ્યલક્ષી અન્નક્ષેત્ર અનેકવિધ પ્રવૃત્તિઓ ચાલી રહી છે, જે અંતર્ગત જટિલ ચામડીના રોગોના નિવારણ માટે સુખધામ હવેલી ખાતે ડોક્ટર અનીશ અરોરા, ગોલ્ડ મેડાલિસ્ટ દ્વારા ચહેરાનું વિશ્લેષણ અને ડોક્ટર હિમાદ્રી પોપટ દ્વારા યુએસ એફડીએ દ્વારા લેટેસ્ટ ટેકનોલોજીથી દર્દીઓને ચામડીના ખરજવું, ધાધર, કોઢ, વાળ ઉતારવા, ખીલ, સફેદ ડાઘ, ચામડી કાળી પડી જવી વગેરે ચામડીને લગતા રોગોનું નિદાન કરવામાં આવ્યું અને રોગના નિવારણ માટે સચોટ નિદાન કરી ઉપચાર અને સલાહ સાથે માર્ગદર્શન ડોક્ટર ટીમ અને તેના સ્ટાફ દ્વારા આપવામાં આવી. આમ વર્તમાન પરિસ્થિતિમાં આરોગ્યલક્ષી સેવાઓ માનવીના જીવન માટે કંટાળો તાજ બની રહ્યો છે, ત્યારે પૂજ્યશ્રીના આશીર્વાદથી અવારનવાર મેડિકલને લગતા કેમ્પ હવેલીમાં યોજાઈ રહ્યા છે, જે સકલ વૈષ્ણવ સૃષ્ટિ, અન્ય સમાજના દર્દીઓ માટે આશીર્વાદ સમાન જોવા મળી રહ્યા છે.
પરમ પૂજ્ય ગોસ્વામી એકસો આઠ શ્રી ડૉક્ટર વાગેશ્વર મહારાજના આશીર્વાદથી ઓરા લેઝર એન્ડ કોસ્મેટિક ક્લિનિકે આજે સુખધામ હવેલીમાં એક ફ્રી સ્કિનનો કેમ્પ ગોઠવેલો હતો. આ કેમ્પમાં જે દર્દીઓ, જે લોકોને સોરિયાસિસ, એક્ઝિમા કે ફંગલ ઇન્ફેક્શન કે ખીલ કે એવી તમામ સ્કિન અને હેરની બીમારીનું અમે ફ્રીમાં ઇલાજ આપેલો હતો. ઓરા લેઝર એન્ડ કોસ્મેટિક ક્લિનિકની એક બ્રાન્ચ અમે વાઘોડિયા રોડમાં નાલંદા ટેન્કની સામે ખોલેલી છે. Thank you.